તો આ તરફ Dhoraji માં એક મજૂરનું મોત નીપજ્યું છે. રાજકોટના Dhoraji માં ભંગારના ડેલામાં ગેસ કટરની નળી ફાટતા એક શ્રમિકનું મોત નીપજ્યું. ગેસ કટરની નળી ફાટી જતા એક શ્રમિકનું મોત થયું. Dhoraji માં ભંગારના ડેલાની અંદર ગેસ કટરની નળી ફાટી. 4 દિવસ પહેલા બનેલી ઘટનામાં મોડી રાત્રે ઈજાગ્રસ્ત થયો હતો આ યુવક કે જેનું હવે મોત નીપજ્યું છે. ભંગારના ડેલામાં ગેસ કટરની નળી ફાટી જતા આ યુવક ગંભીર રીતે દાઝી ગયો હતો, જેને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. સરફરાઝ શેખ રાજકોટમાં સારવાર લઈ રહ્યો હતો અને સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું છે. મૃતકના પિતાએ ભંગાર ડેલાના સંચાલક સામે ફરિયાદ નોંધાવી છે.
મારા છોકરાને 5 વાગે ફોન કર્યો. 5 વાગે ફોન કરીને અહીંયા બોલાવ્યો તો 6 વાગે ગેસ કટરની નળી ફાટીને મને બોલાવ્યા. મારા છોકરાને દાઝી ગયો તો કોઈ લેવાવાળા બાજુ બાજુવાળા બધા લઈને ગયા દવાખાના. દવાખાનામાંથી મને ફોન આવ્યો કે ભાઈ ફિરોજભાઈ, તમારો છોકરો દાઝી ગયો છે. અહીંથી લઈને હું જુનાગઢ ગયો, જુનાગઢ ના પાડી દીધી. ત્યાંથી ગયો પછી રાજકોટ, અને રાજકોટ 5 દી રહ્યો એકલો એકલો, અને ત્યાંથી છોકરો 5 દી પછી એક્સપાયર થઈ ગયો.